નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. રાગ વૃંદાવની સારંગ આપણે ચાલે છે. બે રાગ આપણે કમ્પ્લીટ કર્યા છે, રાગ ભૂપાલી અને રાગ દુર્ગા. એના પછી રાગ આપણે વૃંદાવની સારંગ શરૂ કર્યો અને આજે આપણે સ્વર મલિકા તાલ સાથે મારે તમને બતાવવાની છે. તાલ ત્રિતાલ આવશે અને ત્રિતાલ વિશે આપણે સૌ જાણીએ છીએ. જે લોકો મારી યુટ્યુબ ચેનલ ઉપર પદ્ધતિસર શીખે છે, પહેલેથી જે લોકો વિડીયો જુએ છે, એમને તાલનું સંપૂર્ણ નોલેજ હશે, કારણ કે તાલ ત્રિતાલ મેં ડિટેલમાં સમજાવ્યો છે. એને તૈયાર કેવી રીતના કરવું, હાથેથી કેવી રીતના વગાડો, તાલ સાથે વગાડવું કેવી રીતના, તાલ સાથે ગાવું કેવી રીતના, એની બધી જ ડિટેલમાં સમજ આપી છે. તો એ વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. બરાબર, તાલ ત્રિતાલ સાથે લેવાનું છે. આપણે નવમી માત્રાથી શરૂ થાય છે. અહીંયા આ ખાલીની નિશાની છે 0, પછી ત્રીજા નંબરની તાલી અને તાલ એક્ઝેક્ટ અહીંથી શરૂ થાય. તો આપણે આટલી માત્રા જવા દેવી પડે, અથવા તો એવું કરવું પડે કે તાલ વગાડતો હોય તો અહીંથી શરૂ કરવું પડે. એમને કહેવું કે તમે વગાડો ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, આટલી 8 માત્રા જવા દઈને ખાલી આવે નવમી માત્રા ઉપર, એટલે આપણે સીધી સ્વર મલિકા વગાડવાની સ્ટાર્ટ કરવી પડે. એક માત્રા ઉપર એક સ્વર આવવું જોઈએ. આટલું ખાલી તમને હાલ સમજાવું છું. હવે આપણે સમય નથી બગાડતા, ડાયરેક્ટ શરૂ કરીએ છીએ. મેં જેમ કીધું એમ ના મળતા હોય, કોઈ પણ વિડીયોઝ તમને ના મળતા હોય તો ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને ચોક્કસ એને મદદરૂપ થવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ તાલ સાથે સ્વર મલિકા, તાલ ત્રિતાલ. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન. ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ રે સા પ મ પ મ રે રે સા સા ની સા રે સા રે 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 મ મ પ પ ની ની સા સા ની સા રે સા રે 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 સા રે ની સા સા ધ ની મ પ રે મ. ફરીથી. આ આપણો તાલ સાથે ખાસ ધ્યાન શું રાખવાનું છે? ઘણા મિત્રો ડાયરેક્ટ તાલ સાથે વગાડવા માંડે છે. પહેલાં તાલનું નોલેજ તમને હોવું જોઈએ, પછી વિધાઉટ તાલ, તાલ વગર સ્વર મલિકા ધારો કે તમારે વગાડવી છે તાલ સાથે, તો સ્વર મલિકાની ફિંગરિંગ જે છે, મેં ફિંગરિંગ પણ સમજાવેલું છે આના આગળના વિડીયોઝમાં કે ફિંગરિંગ સેટ સૌથી પ્રથમ કેવી રીતે કરશો અને એ થઈ ગયા પછી પ્રેક્ટિસ કેવી રીતે કરશો અને પ્રેક્ટિસ થઈ ગયા પછી રિયાઝ કેવી રીતે કરશો. આટલું કમ્પ્લીટ થાય, તમે વગાડતા આવડી જાય, અટક્યા વગર સળંગ સ્વર મલિકા તમે વગાડી શકો એક ધારી, એના પછી તાલ સાથે તમારે વગાડવાની હોય છે. અને તાલ સાથે વગાડવા માટે ઘણા મિત્રો તાલ સાથે વગાડી નથી શકતા, ગાઈ નથી શકતા, તો એના માટે પણ મેં અલગથી આખો એક વિડીયો બનાવ્યો છે બંને પ્રશ્નો માટે. તો એ પણ તમારે જરૂર હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને એની લિંક ચોક્કસ મોકલી આપીશ. બરાબર છે? અને રિયાઝ હંમેશા જરૂરી છે. જેટલું રિયાઝ તમે કરશો, તમારી સમજનો ઉપયોગ કરશો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો, એટલું જ તમારું કામ ઝડપથી થશે, સફળતા જરૂરથી મળશે. બરાબર છે? નેક્સ્ટ લેસનમાં આપણે લઈશું દુગુન તાલ સાથે, પણ એ પહેલાં સિંગલ તાલ સાથે બરોબર તમારે તૈયાર હોવી જોઈએ. તો નેક્સ્ટ લેસનમાં રાગ વૃંદાવની સારંગની દુગુન સ્વર મલિકાની લઈશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.